સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ. યુકે, કેનેડા સહિત ઘણા દેશોના નકલી વિઝા મળ્યા. અડાજણમાંથી પ્રતિક શાહ નામના ઠગની પોલીસે ધરપકડ કરી. નકલી વિઝા બનાવતા પ્રતિક શાહની ધરપકડ કરાઈ. પોલીસે પાંચ નકલી વિઝા સ્ટીકરો જપ્ત કર્યા. પ્રતિક શાહ દિલ્હી, પંજાબ, ચંદીગઢના એજન્ટોને વિઝા વેચતો હતો. હરિયાણાના એજન્ટોને પણ પહોંચાડતો હતો નકલી વિઝા. આરોપી સામે અગાઉથી અનેક ગુના નોંધાયેલા છે. બે હજાર સત્તરથી અત્યાર સુધી બાર ગુના દાખલ. સુરતમાં નકલી વિઝા માફિયાનો મોટો પર્દાફાશ થયો છે.
પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય, એ રીતે એક તો ચીટિંગ કરતા હતા.
હિંમતનગર અમદાવાદ હાઈવે પર અકસ્માતની ઘટના બની. ત્રણ વાહનો વચ્ચે અકસ્માત, જેમાં પાંચ લોકો ઘાયલ થયા. મોપેડ, રિક્ષા અને કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષા અને મોપેડનો કચ્ચર ઘાણ વળી ગયો. ઘાયલ પૈકી બે લોકોની હાલત ગંભીર હોવાથી તેમને સારવાર આપવામાં આવી રહી છે. અકસ્માત સર્જાતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. પોલીસ ઘટના સ્થળે પહોંચતા વાહન વ્યવહાર ફરી શરૂ કરાયો હતો. કાર, રિક્ષા અને મોપેડ વચ્ચે આ ભીષણ અકસ્માતની ઘટના બની. ત્રણ વાહનોની ટક્કરથી બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. સાતમી વખત મધુર ડેરીના ચેરમેન બનતા શંકરસિંહ રાણાનો લલકાર. માણસા, કલોલ અને દહેગામ ગાંધીનગર જિલ્લામાં આવે છે તો દૂધ પણ મધુર ડેરીમાં આવવું જોઈએ. ઓગણીસો અઠ્ઠાણુંમાં માણસા, કલોલ અને દહેગામ તાલુકાઓ ગાંધીનગરમાં ભળ્યા. આ ત્રણ તાલુકાઓનું દૂધ મધુર મધુર ડેરીની જગ્યાએ અન્ય ડેરીમાં ભરવામાં આવે છે. જે તે સમયના મધુર ડેરીના ચેરમેને આ વ્યવસ્થા કરવાની જરૂર હતી. હવે દિલીપભાઈના સહયોગથી આ તાલુકાઓ મધુરમાં દૂધ ભરે તેવી વ્યવસ્થા અમે કરીશું. મધુર ડેરી દૂધ કલેક્શન માટે વ્યાપ વધારશે. મધુર ડેરી દૂધ કલેક્શન માટે માણસા, દહેગામ અને કલોલ તાલુકાનો સમાવેશ કરશે. કલોલ અને માણસા તાલુકો હાલ દૂધસાગરમાં દૂધ ભરાવે છે. દહેગામ તાલુકો હાલ ઉત્તમ ડેરી સાથે જોડાયેલો. ગાંધીનગર તાલુકાના ગામો જ હાલ મધુરમાં દૂધ ભરાવે છે.
મિલ્કશેડ એરિયા વધારવાની છે. ગાંધીનગર જિલ્લાનું ઓગણીસો અઠ્ઠાણુંમાં વિસ્તૃતીકરણ થયું. જિલ્લાના તાલુકાઓમાં દહેગામ, કલોલ અને માણસા ભળ્યું છે, ત્યારે મિલ્કશેડ એરિયા બદલાયો નથી. એ મુવમેન્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ નીચે સાહેબના કહેવા મુજબ કામગીરી શરૂ કરી અને આવનારા દિવાળીના આજુબાજુના દિવસોમાં આપણે આ તાલુકાઓને આપણા ગાંધીનગર જિલ્લામાં ભેળવી અને દૂધ વધુ મળે, લોકલ દૂધ સારું મળે એ માટેના પ્રયત્નો અમે કરવાના છીએ મિત્રો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામના ગામની નદી ઉપર આવેલો પુલ, જેની જેનો એક ભાગ ધરાશાયી થતા સંપૂર્ણ રસ્તો બંધ થયો. પચીસથી ત્રીસ ગામોને જોડતો આ પુલનો એક ભાગ ધરાશાયી થતા વાહન વ્યવહાર પર અસર થઈ. પાનવડ ગામમાં આવતી સરકારી એસટી બસ સહિત તમામ વાહનો માટે રસ્તો બંધ કરાયો. ઘટનાને લઈને સ્ટેટ આરએનબી વિભાગના અધિકારી અને પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું.
અત્યારે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને આ પુલ બંધ થવાથી પાંત્રીસથી ચાલીસ ગામો જે એમપીના પણ અહીંયા અવર જવર થાય છે અને આ રસ્તા ઉપરથી જિલ્લામાં પણ જવાનું થાય છે, જેથી કરી આ પુલ વહેલી તકે તૈયાર થાય એવી સરકાર જોડે અમે માંગ કરીશું.
ફરીથી અમે માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ શ્રી, માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી બધા સાથે મળીને ફરીથી અમે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરીને વહેલી તકે આ બ્રિજ મંજૂર થાય એવા પ્રયત્નો કરીશું.
સતત અને અવિરત વરસાદના કારણે સાપુતારાની શાળામાં ટપકવા લાગ્યું પાણી. કરોડોના ખર્ચે પ્રાથમિક શાળાનું નવીન બાંધકામ કર્યું હોવા છતાં પાણી ટપકતા કામની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા. ગિરિમથક સાપુતારામાં જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગ હસ્તકની પ્રાથમિક શાળામાં હાલમાં જ નવું બિલ્ડિંગ તૈયાર કરાયું. અહીં ધોરણ એકથી આઠ સુધીના બાળકો અભ્યાસ કરવા આવે છે, પરંતુ ચોમાસા દરમિયાન શાળાના ઓરડામાં ટપકી રહેલા પાણીથી તેઓ હેરાન પરેશાન થયા છે. જે વર્ગખંડમાં બેસીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે ત્યાં ધાબામાંથી પાણી ઉતરી રહ્યું છે. આ અંગે વાલીઓએ ફરિયાદ પણ કરી હતી. જોકે પંચાયતમાં પંચાયતના જવાબદાર ઇજનેર પોતે આ બાબતે અજાણ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને તપાસના આદેશ આપ્યા છે.
એ બિલ્ડિંગમાંથી પાણી ટપકે છે, ગળે છે અને સંભાવના એ ખરી બાળકોને તકલીફ કે હરતા ફરતા શિક્ષણ લેતા એ લોકોને પડવાની સંભાવના ખરી ને ગળી પડે છે. ચોમાસા વધારે હોવાથી સાપુતારામાં આ બાળકોને અહીં આ બિલ્ડિંગમાં પાણી ગળવાથી તકલીફ વધુ પડે છે.
અમદાવાદ જિલ્લા પંચાયત બની જર્જરિત. સાત માળની જિલ્લા પંચાયતમાં ઠેર ઠેર પોપડા નીકળ્યા છે. ક્યાંક પ્લાસ્ટર તૂટ્યું તો ક્યાંક સળિયા દેખાયા. થોડા વર્ષો પૂર્વે જિલ્લા પંચાયતે રિનોવેશન માટે કરોડોના રૂપિયા ખર્ચ્યા હતા. ન્યૂઝ એટીનના કેમેરામાં કેદ થયા જર્જરિત જિલ્લા પંચાયતના દ્રશ્યો.
વરસાદી માહોલ હોય છે ત્યારે અમુક મકાનોમાં જવા માટે ચેતવું પડતું હોય છે, કારણ કે વરસાદના કારણે ભેજ લાગી જતો હોય છે, પોપડા પડતા હોય છે, આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. પરંતુ અમદાવાદ જિલ્લા પંચાયતમાં પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો જે છે તે કર્મચારીઓ હોય કે નાગરિકો જે છે તે કરી રહ્યા છે અને આ પ્રકારની સ્થિતિ અમદાવાદની અંદર પણ જોવા મળી રહી છે. અમદાવાદની આ જિલ્લા પંચાયત જે છે કે જેના તમામ ફ્લોર ઉપર ક્યાંક પ્લાસ્ટર તૂટી ગયું છે તો ક્યાંક કોઈ રૂમની અંદરથી પાણી ટપકી રહ્યું છે, ક્યાંક પોપડા ખરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ જોવા મળે. એટલે કે અહીંથી નીકળો તો તમારે સાચવીને નીકળવું પડે, જાળવીને નીકળવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. આ પ્રકારે સળિયા પણ બહાર નીકળી ચૂક્યા છે. અગાઉ થોડા વર્ષો પહેલાં આ જિલ્લા પંચાયતને સમારકામ માટેનો ખર્ચો જે છે તે પણ કરવામાં આવ્યો હતો અને તેને લઈને ક્યાંક નવું સ્ટ્રક્ચર જે છે તે ઊભું કરવામાં આવ્યું હતું, એટલે કે લોકો આ પરિસ્થિતિથી પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેમેરા હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, અમદાવાદ.
જિલ્લા પંચાયતમાં આવતા મુલાકાતીઓ પર તોડાતું જોખમ. અમારા સંવાદદાતા દ્વારા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે ફોન પર વાતચીત કરી સવાલ કરવામાં આવ્યા.
મેં જોયું ને તો પહેલા માળેથી લઈને છેક સાતમા માળ સુધી ક્યાંક સીડી તૂટલી છે, સળિયા દેખાય છે, આ પ્રકારની પરિસ્થિતિ છે સાહેબ.
હા, એટલે નવી બનાવવા માટે સરકારમાં મંજૂરી માટે મોકલી આપે.
સાહેબ, અગાઉ આપણે જે ખર્ચો કર્યો હતો, બરોબર, રિનોવેશન માટેનો કેટલો ખર્ચો હતો?
હવે એ તો એ વખત
વિભાગ કહે છે, પછી ઉપર ખેતીવાડી વિભાગવાળા કહે છે કે અમે આ જર્જરિત છે એ મુદ્દે અમે અરજી કરી છે, રજૂઆત કરી છે માર્ગ મકાન વિભાગે.
હા, એટલે નાનું મોટું નાનું મોટું રિપેરિંગ ને હોય ને એ બાબતે કહેતા હોય કે આટલું રિપેર કરાવી દેજો એમ.
તો આ રિપેરિંગ માટેની કેટલી અરજી આવી છે એવું કાંઈ ખરું તમારી પાસે?
હા, એ જોડવું પડશે. લગભગ બે ત્રણ જગ્યાએથી આવ્યું છે રિપેરિંગ માટે.
હમ બસ સાહેબ, તો આ જ કહેવાનું છે તમારે?
એટલે એમ નહીં, ઓફ the record વાત થઈ તો પૂરો ને, બાકી બાઇક એવું કંઈ છે નહીં આપવું એમ સમજો ને.
આ આજે આજે તમે કીધું એ જ કહેવાનું છે સાહેબ?
તો જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે કે જેઓની સાથે વાત કરવા જતા જવાબ ન આપી તેમના દ્વારા.